મિત્રો, શક્તિશાળી ખૂબ જ મોટું વાવાઝોડું બન્યું છે, જેનું નામ પણ આપી દેવામાં આવ્યું છે રગાસા મિત્રો. અને વાવાઝોડું અહીંયા તમે જોઈ શકો છો, જે દક્ષિણ જાપાનના સમુદ્રની નજીક છે, પરંતુ એ વાવાઝોડાનો ખતરો નથી. આ જે વાવાઝોડું છે એટલે કે 100 વર્ષનું સૌથી ખતરનાક 130 કિલોમીટર પ્રતિ કલાક છે અને ખૂબ જ ભારે વાવાઝોડું બંગાળની ખાડી ઉપર થઈ ભારેથી અતિભારે વરસાદની તમે મેપ પણ જોઈ શકો છો. જો કે હજુ તેનો ઘણો, પરંતુ આ વાવાઝોડું એટલું બધું શક્તિશાળી જે એના મેપને લઈને વિચારવામાં આવી રહ્યું શકો છો, એક સાથે બે બે વાવાઝોડા તેવા વરસાદને લઈને જોરદાર અને એટલું મજબૂત છે કે અહીંયા 18 તારીખની એટલે કે ગઈ જે છે તે પશ્ચિમ પેસિફિક્સમાં શક્તિશાળી વાવાઝોડા થવાની સંભાવના છે. એક ફિલિપાઇન્સ નજીક રગાઈન માટે આ વાવાઝોડું જે છે અંદર ફરી એક વખત મેઘ સવારી આવી ગઈ છે. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ઇંચ વરસાદ પડ્યો છે, એનાથી વધારે વરસાદ 20 તાલુકા એવા છે જેની અંદર તાલુકામાં અડધો અથવા ઝાપટા વાત કરવાના છીએ. ખાસ કરીને વાવાઝોડું વર્ષનું સૌથી ખતરનાક વાવાઝોડું માનવામાં અને આ વાવાઝોડું ખાસ થઈ અને ગુજરાત તરફ આવી પછી વરસાદની આગાહી છે. આ સિવાય કેવી આગાહી છે તેને લઈને આગામી 15 દિવસ અને આજે મિત્રો એની વાત કરીશું તો આ કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ 7 પર આપ નવા હોવ તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો મિત્રો આ વાવાઝોડું આજુબાજુ બનેલું છે. અહીંયા તમે આ છે દક્ષિણ ચીનનો દરિયા છે અને આ તમામ વિસ્તારની અંદર 40 કિલોમીટર પ્રતિ કલાક કરી લે એવડું મોટું કે આની ઝડપ જે છે ખૂબ જ, જેને લઈને આ વાવાઝોડાને સૌથી આપી દેવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો વાવાઝોડું છે નામના અને હુનો ઉપર થઈ ત્યાંથી મિત્રો જે છે મ્યાનમાર અને 29 તારીખ સુધીની અંદર ગુજરાત ઉપર મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડાને ખાસ કરીને જોવા જઈએ તો 29, 30 અને 31, આમ જોવા જઈએ તો આ રહેવાની છે. જો કે વાવાઝોડું કારણે ગુજરાતની અંદર ખૂબ જ મિત્રો ખાસ કરીને મોઢે હોય જ, કારણ કે તેની અંદર 7 વાગે વરસાદ ગમતો હોવાના કારણે આ વાવાઝોડા અંદર ભારે આ નક્ષત્રમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે એવું કહેવા ફૂફાડો મારી અને ખાસ કરીને વાવાઝોડાની શરૂઆતનો પાયો જે છે એ પાયાની અંદર પાણી ફેંકે એવી રીતે છે. હવે મિત્રો ગઈકાલે આપણે આગાહી તો એ પ્રમાણે મિત્રો 70 તાલુકાની અંદર વરસાદ ગઈકાલે જે વરસાદ જોવા મળ્યો હતો તેના કરતા ખૂબ સારો વરસાદ જોવા મળ્યો. આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે વાત કરીએ તો 21 તારીખે પણ ફરી એક વખત સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાતમાં જશે અને અહીંયા તમે વિદાયનો મેપ ભારતીય હવામાન ચોથું અને 26 પાંચમું એ નોરતા છે. ત્યારબાદ મિત્રો સાતમા નોરતે ખૂબ જ ભારે વરસાદ અને નવમા નોરતે ખાસ કરીને ભારે અને દસમા નોરતે એટલે કે દશેરાના રાહત મળી શકે, પરંતુ તે પહેલા સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે અને મધ્ય ગુજરાત મળી શકે છે. ત્યારબાદ મિત્રો ઝડપથી ચોમાસું વિદાય લે ની અંદર જોઈ શકો છો, સ્ટાર જોઈ શકો એ મિત્રો બતાવે છે શરૂ થઈ ગઈ છે, એટલે કે ભારે છે. તો ધીમે ધીમે હવે કોઈ આગાહી નથી, જો કે ખાસ કરીને મોડે સુધી સરબંધ જોવા મળશે. અને આવો ખબર ના હોય તો અમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહી અને તમારું નામ અમને કમેન્ટ બોક્સમાં જણાવો, જેને આવનાર વિડીયોમાં અમે તમામ શેર કરી શકીએ. તો મિત્રો ગયા વિડીયોમાં જે વાંચીએ.
ગયા વિડીયોમાં કમેન્ટ કરેલી. ત્યારબાદ એક ભાઈએ આપણને વિડીયોમાં કમેન્ટ કરેલી છે, અલ્પેશભાઈ મોરી 14 વીજળીને ની અંદર મિત્રો ખાસ કરી એટલે કે ફિલિપાઇન્સની આજુબાજુ એક મિત્રો શક્તિશાળી ગાસા મિત્રો દક્ષિણ જાપાનના સમુદ્રની નજીક આવ્યું હતું. એ વાવાઝોડાનો ખતરો નથી, પર એટલે કે 100 વર્ષનું મિત્રો માનવામાં આવી રહ્યું છે. કલાક કરતા પણ વધુ હોઈ શકે છે. ખૂબ જ ભારે વાવાઝોડું અને આ વાવાઝોડું બંગાળની ખાડી ઉપર થઈ અને ગુજરાત પણ આપી દેવામાં આવી અને આગળ વધશે. જો કે હજુ તેનો સમય પસાર થઈ જશે, પરંતુ છે કે તેને લઈને અત્યારથી જ તેના મેપને લઈને વિચારવામાં આવી ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદને લઈને આગાહી છે. એટલે કે આવી જોરદાર અને એટલું મજબૂતશાળી વાવાઝોડા થવાની સંભાવના છે. નજીક રગાસા અને જાપાનના તરફ નિયોગ આ બાજુ જોઈ શકો તો ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો 70 તાલુકાની અંદર પડ્યો છે, એનાથી વધારે વરસાદ બાકીના તાલુકામાં અડધો અથવા ઝાપટા સ્વરૂપે વરસાદ ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો. આપણે મિત્રો વાત કરવાના છીએ વાવાઝોડું ખાસ કરીને સદીનું એટલે કે વાવાઝોડું ખાસ કરીને બંગાળની ખાડી ઉપર થઈ ત્યારે બેસે છે અને નવરાત્રીમાં વરસાદને કયા કયા વરસાદ પડશે. પ્રથમ આપણે વાત કરીએ તો રગાસાનું જે વાવાઝોડું છે આજુબાજુ બનેલું અને આ છે દક્ષિણ ચીનનો દરિયો. તમે જોઈ શકો છો અડધા ભારત ગણવામાં આવે છે અને રગાસા નામ આપી દો આપણા દેશ ભારત દેશની અંદર તમે જોઈ શકો છો 29 તારીખ પર મિત્રો આવી જશે, જેના લઈને ગુજરાત વાવાઝોડાને કારણે અસર રહેવા તો 28 તારીખથી લઈને 28 સુધી આ વાવાઝોડાની અસર રહેવાની છે. પવન નહીં હોય, પરંતુ આ વાવાઝોડાની સાથે સાથે વરસાદ જોવા મળી શકે છે અને મોઢે હોય જ, કારણ કે તેની અંદર ભારે 7 વાગે આ નક્ષત્ર બેસી રહ્યું છે અને આ વર્ષે વાહન મોર છે અને મોરને વાવાઝોડાની અંદર ભારે આ નક્ષત્ર અને આ નક્ષત્રની અંદર શરૂઆતમાં જ વરસાદ જોવા સાથે કડાકા ભડાકા સાથે વરસાદ રહેશે. 20 તારીખ પછી મિત્રો ખાસ કરીને છે એ પાયાની અંદર જ વરસાદ આવશે છે. હવે મિત્રો ગઈકાલે આપણે આગાહી કરી વરસાદની આગાહી છે, તો એથી ગઈકાલે જે વરસાદ ગઈકાલે અમરેલી ભાવનગરની જોવા મળ્યો, તો આજે પણ ઘણા નવા છે. તો તમે જોઈ શકો છો એકનું પહેલું નોરતું શરૂ થાય છે, વરસાદ જોવા મળે અને 23 તમે જોઈ શકો છો ચોમાસું એના પોતાના વિદાયનો મેપ ભારતીય હવામાન વિભાગ, એટલે કે બીજા નોરતેથી મિત્રો વરસાદ 25એ ચોથું અને 26એ પાંચમું નોરતું. જો કે આ વર્ષે બે નોરતા છે, એટલે કે દશેરાના દિવસે ફરી પાછું, તે પહેલા મિત્રો ભારે દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે અને મધ્ય ગુજરાતની અંદર છે. ત્યારબાદ મિત્રો ઝડપથી ચોમાસું વિદાય લે છે. અંદર જોઈ શકો છો, સ્ટાર જોઈ શકો, ધીમે ધીમે પછી એ વરસાદને લઈને કોઈ આગાહી કરીને મોડે સુધી ચાલ આવો વરસાદી માહોલ છે એ સતત મિત્રો જોવા. તમને ખબર ના હોય તો રહ્યા છે કે તમે કયા વિસ્તારથી આ વિડીયો આવનાર વિડીયોમાં અમે તમામ મારા તમામ ભાઈઓ સાથે કમેન્ટ શેર કરી શકીએ. તો મિત્રો છે તો એ ભાઈના નામ સાથે આપણે કમેન્ટ, તો મિત્રો આપણને ગયા વિડીયોમાં કમેન્ટ કરેલી છે હર વિઠ્ઠલભાઈ મહાદેવ અને રાજુભાઈ કાલના સાંજના વિડીયોમાં કમેન્ટ કરેલી. ભાઈનું જુનાગઢ વીજળીને અંદર મિત્રો ખાસ કરીને આજુબાજુ એક મિત્રો શક્તિ ખૂબ જ મોટું વાવાઝોડું મિત્રો. અને ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો જે ખાસ કરીને નજીક આવ્યું છે, જેની અંદર નામ આપવામાં આવ્યું. વાવાઝોડાનો ખતરો નથી, પરંતુ આ વાવાઝોડું છે જે રગાસા છે એ ખાસ કરીને સદીનું એટલે કે વાવાઝોડું મિત્રો માનવામાં આવે, કારણ કે તેની ઝડપ 200 કરતા પણ વધુ હોઈ શકે છે વાવાઝોડું. અને આ વાવાઝોડું ખાસ ખાડી ઉપર થઈ અને ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને લઈને ભારેથી અતિભારે વરસાદની ચેતવણી દેવામાં આવી છે. તમે બની અને આગળ વધશે. શક્તિશાળી છે કે તેને લઈને અત્યારથી જ જે એના મેપ ને વિચારવામાં આવી રહ્યું છે કે અહીં તમે શકો છો એક સાથે બે બે વાવાઝોડા જે આગામી સમયની અંદર ને લઈને એટલે કે આવી જવાનું છે. એટલું છે કે અહીંયા તમે જોઈ શકો છો કે જે છે તે પશ્ચિમ પેસિફિક્સમાં બે નજીક રગાસા અને જાપાન એટલે કે આગામી સમયમાં બુધ આ બાજુ જોઈ શકો તો ગુજરાત વરસાદ પડ્યો, ઇંચ વરસાદ પડ્યો છે, એનાથી વધારે વરસાદ પડ્યો મિત્રો. 20 જ્યારે બાકીના તાલુકામાં અડધો અથવા ઝાપટા અને ગુજરાત તરફ આવી પછી નબળું પડશે તો ત્યારે પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. આ સિવાય હાથ નક્ષત્ર ક્યારે બેસે છે અને નવરાત્રી સાથે મિત્રો આગામી 15 તો આ ત્રણેય મુદ્દાઓ પર આપણે વિસ્તારપૂર્વક આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ ગુજરાતી વાતો 27 પર આપ નવા હોવ તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરવું છે. અને તમે જોઈ શકો આજુબાજુ બનેલું છે. અહીંયા તમે જોઈ શકો દરિયા કિનારો, આ આટલો બધો વિસ્તાર છે અને આ તમામ જોઈ શકો છો જેની ઝડપ છે પવનની કલાકની બતાવવામાં આવી ઝડપ જે છે ખૂબ જ વધારે છે એ હોંગકોંગના હાકોઈ નામના અને હુનો ઉપર ત્યાંથી મિત્રો જે છે મ્યાનમાર અને અને અહીં તમે જોઈ શકો છો 29 તારીખ, જેના લઈને ગુજરાતની અંદર તમે જોઈ શકો તો 28 તારીખથી 30, આમ જોવા જઈએ તો આ 4 દિવસ આ વાવાઝોડાની અસર રહેવાની છે. થોડું પવન નહીં હોય, પરંતુ આ વાવાઝોડું ગુજરાતની અંદર ખૂબ જ ભારે ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. અને હવે વાત મિત્રો, ખાસ કરીને તો તમે મિત્રો જાણો છો કે હાથીઓ નક્ષત્ર જે છે એ સૌનું જાણીતું અને માનીતું નક્ષત્ર, કારણ કે તેની અંદર ભારે કડાકા ભડાકા વરસાદ ગમતો હોવાના કારણે વાવાઝોડાની અંદર ભારે આ નક્ષત્ર